હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે મસ્ત મજાનો એક બ્લોગ બનાવશું. કાંઈ બહુ ખાસ નથી, પણ એમને ખાલી ગપાટા જીકશું મારી વાઈફ જોડે. બીજું તો કાંઈ છે નહીં, તો શું કરીએ? ક્યાંક જાશું લગ્ન પ્રસંગમાં, ક્યાંક સારા ઇવેન્ટમાં જશું ને ત્યારે કાંઈક મસ્ત મસ્ત બનાવશું. અત્યારે ગપાટા જીકવાના છે ખાલી, બરાબર? તો હાલો, ગપાટા કોને ભેગું છે તમને ખબર જ છે. મારા વાવાઝોડા સિવાય બીજું કોણ હોય? જો સીટી ઉપર સીટીઓ આવે છે, એને સીટી લેવા દે ને બિચારાને, કરી ફાટશે ને તો બ્રેડ ફાટી જાય બધાની.
એમ કઈ થોડું ફાટે.
એને કઈ મેળ હોય તો એનો શ્વાસ લેવાનો હોય બિચારાને આપણે જેમ. હા, કઈ બંધ કરે, કેટલો અવાજ આવે ખરાબ.
અમારું શું થતું હશે?
આવી સીટ
ક્યારેક રસોડામાં આવે તો એ અવાજ થાય.
હવે વાંધો નહીં, સિટી બંધ થાય ને તો કંઈક મજા આવે ને, સિટીમાં સિટીમાં આપણે ગાંડા થઈ જવું થાય.
હમ.
સિટીમાં વાગશે હવે.
વાગે જ ને.
એક ગીત મને મસ્ત આવ્યું હતું, ગીત ગાવું હતું, એના આના માટે મેં ડેડિકેટ કરવું છે, પણ આ સિટી બંધ થાય તો કર્યું ને. લે ને તું સિટી પેલા વગાડ લે નથી.
લ્યો, બંધ થઈ ગઈ.
બંધ ન કરે તો તાર વગાડ લે.
હવે નહીં થાય.
એક મસ્ત વાળું એવું છે, મસ્ત ગીત કયું ખબર છે? ઓલ મેના રાણી વાળું ગીત એવું છે, ગાઈ નાખું?
એ કયું વળી?
અરે બહુ મસ્ત ગીત છે, મને આવડે સારું ઓછું.
ગાઓ તો.
તને ખબર છે હું સિંગર કેટલો જોરદાર છું ઈ.
હા, ગાઓ હવે.
પણ તારે કઈ બોલવાનું નહીં, કમેન્ટ નહીં કરવાનું, તો ગાવ.
હા.
કરું?
હા.
હા, જો ગીત છે. એને જોવા આંખો મારી તરસે, એને મળવા મનડું મરશે, મને પાછી ક્યારે મળશે મારા દિલની મહારાણી. કેમ બાકી?
કોણ છે મહારાણી?
આ ગીત છે ખાલી.
ગીત છે વાળો? હા, હું ભાંગી જાવ હો મહારાણી અને તમારું બે, ધ્યાન રાખજો.
વાહ, મહારાણી તું છો એલા બાપા, કોઈ નથી બીજી.
હા, તો હું તો અહીંયા જ છું, તો એ અંકિત નહીં જરૂર.
મને આ ગીત ટ્રેન્ડિંગ નું ગીત હતું ને, બહુ ગમી ગયું છે. આમ જો કાંઈ ઘટે નહીં એવું ગીત છે હો.
હા, મહારાણી ને તમારા ટાટિયા ભાંગી જાય, એ યાદ રાખજો.
આમ જો સાચી વાત, ખોટી વાત નથી, તારા માટેનું જ છે, ખોટું ન લગાડતી કઈ.
તો વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, ખબર નથી પડી, આપણે ગાઈ નાખ્યું છે. મહારાણી તો રાખવી જ પડે ને, મહારાણી વગર મેળે ન પડે ને. જોકે મારી મહારાણી ઈ જ છે હો. આ તો મસ્તી કરું છું, બાકી તો મારો વાહ ભાંગીને કઈ નહીં, પણ એના વગર મજા ન આવે ને. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે જો આઈપીએલની મેચ ચાલુ થઈ ગઈ છે, જબરજસ્ત મેચ છે હૈદરાબાદ અને મુંબઈની, બરાબર? બહુ મજા આવે છે. આગળ ટીમ નાખવાની 49ની, પણ કંઈક સ્મેલ બહુ મસ્ત મજાની આવે છે, જોવું પડશે હું બનાવે છે. ચાલુ રાખજો ઘડીક. કંઈક સ્મેલ પૂછું જબરજસ્ત આવે છે.
હમ.
હા, કંઈક કાઢી થાય છે, હું શેની કાઢી કરે છે?
લાપસી તમારું ખાવી દીધું તો પછી હું બનાવ તો પડે જ ને.
જો ચેલેન્જ કરી હતી કે લાપસી અને બાજરાના રોટલા તારથી હારા ન થાય, તો જોયા સ્મેલ જબરજસ્ત આવવા મળી, તો બધા ડાયરેક્ટ આવું પડ્યું મારે.
એમ છે.
જોઈ લેવો. હું નાખ્યું અંદર?
ડ્રાયફ્રૂટ, ટોપરું,
હા હા
વરિયાળી, બસ બીજું શું હોય?
હા, વાહ. આપણી લાપસી કહીએ, બહુ બહારના માણસો હોય ને એ શીરો કહે. કા શીરો કે
એ તો ખબર નહીં હું કહેતા હોય, આપણી ખબર છે. બીજા બધા હું કહેતા હોય કેમ ખબર?
શીરો શીરો કે શીરો. હજી એક ચેલેન્જ બાકી છે, બાજરાનો રોટલો. બરાબર?
હા, એ તો હવે બનાવવાના જ છે, રોજ નથી.
ગરમા ગરમ ચાખવા દે, ભલે ગરમ લાગે. યમ્મી યમ્મી ટેસ્ટી. વાત થઈ ને? લાપસી ને રોટલા કોને આવડે? જેને માને આવડતા હોય એને આવડે. કાંઈ વાંધો નહીં, પછી ખાઈશ ને.
ખાવી છે વધારે કે પછી?
હું કહું છું, હવે બાજરાનો રોટલો બનાવીને ઈ જોઈએ, ઠીક છે?
5 મિનિટ પછી હો ને.
આ પણ બાજરાનો રોટલો મળે ને હવે એમાં મળી જાય, બરાબર ને? Welcome back. તો આપણે પાછા આવી ગયા છીએ રોટલાની ચેલેન્જમાં. જોઈ લો, રોટલા ટીપે છે. રોટલા તો બનાવી વાંધો નહીં, પણ એમાં આંખમાં ધાવડા કાતર જાય છે.
બસ શોપિંગ કરવા માટે પૈસા જોઈએ છે એટલે.
શોપિંગ કરવાને એક ધુવાડો લાગે છે આંખમાં. કા ગેસ બહુ બચાવ્યો મારે, કાંઈ ઘટે નહીં એમાં. ગેસ તો ઠીક છે, પણ પવન આવે ને ટાટો એટલે મજા આવે. કા
તો એટલે જ ને.
આમણે આમે આપણે ક્યાં પૈસાની એટલી બધી છે? ત્રણ તો છે જ પૈસાની. થોડી
પૈસાની ટાઈમ તો આખી જિંદગી રહેવાની છે.
થોડી થોડી સેવિંગ કરીએ ને તો કંઈક ફાયદો રહે. જોઈ લે, રોટલા ટીપે છો. ઉભા રહ્યો, રોટલો તો દેખાડું કઈ રીતનો બન્યો છે જોવું.
એ નથી સારો બેનો.
અરે પણ કાંઈ ઘટે નહીં, ધુવાડામાંથી ભલે ને ધમધમાટી.
બીજો સરસ બેનો.
એનો લઈ લો વિડીયો આગળ, બીજું શું ન્યા હોય. આ ઠીક હો પાછો જોઈ લ્યો,
બે જ રોટલા બનાવવાના છે. એ ભમરો થયો.
ભમરો ભલે ને કયો, ભૂખ લાગી છે ફૂલ મને એટલે. જોઈ લ્યો, રોટલો બની ગયો છે, કઈ ઘટે નહીં એવો. કાંઈ વાંધો નહીં, રોટલા મસ્ત મજાના બને નાખ્યા મારા હાટુ. આજ તો મજા આવશે ખાવાની.
રોજે બનાવું છું, આજે જ નથી બનાવ્યા.
મારે તો વિડીયોમાં દાસ કહેવાય ને. આંખમાંથી આંગળા જાય છે, નાકમાં છેડા નીકળી ગયા છે.
તો
કાંઈ વાંધો નહીં, તો આજ માટે વિડીયોમાં એટલું જ છે. લાપસી મસ્ત મજાની બનાવી છે અને રોટલા બનાવી નાખ્યા છે. હવે સાંજે મેળ પડે તો એની ખુશીમાં આજે એને સોડા બોડા પીવા લઈ જાઉં. પીવી સોડા?
પીઓને જોઈએ ને.
સોડા બોડા પીવડાવીએ. ગોલા બોલાને છે ખવડાવશે તો ગોલે ખવડાવશું. ખાવો ગોલો?
ગોલો નહીં, ગોલો પછી ક્યારે.
કાંઈ વાંધો નહીં. Welcome back. તો જો વાસણ ધોઈ છે રીહમાં રીહમાં, કેમ કે મને કીધું હતું કે વાસણ ધોઈને વિડીયો બનાવવાનો છે અને મેં બનાવી દીધો નહીં, હું ભૂલી ગયો મેચ જોવામાં. હા, હું જોહે નહીં કે રીહમાં છે ને એટલે માટે.
નથી જોવું.
કાંઈ વાંધો નહીં, તો વાસણ ધોઈ નાખે, બરાબર? એટલે નવરા થઈ અને આપણે કમિટમેન્ટ આપી છે ને કે સોડા પીવા જવાના છીએ, તો અમે હમણાં સોડા પીવા જવાના છીએ, બરાબર?
નથી જવું મારે.
તો આજના વિડીયોમાં ઘણું બધું બાકી છે જી. જોઈએ સોડા પીવા જાય ત્યારે મૂડ સારો બને છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, અમે જો સોડા પીવા જઈએ છીએ, બરાબર? અને મસ્ત મજાનો પવન આવે છે. So welcome back. As per my commitment, જો સોડા પીવા લઈ આવ્યો છું. રીમાં હતી, બટ હવે સમજી ગઈ છે. ફેવરેટ સોડા સેન્ટર ફરિયાણી હો. જોઈ લ્યો સાવરકુંડલાનો નજારો, કઈ ઘટે નહીં. સારું, હલો, હવે હમણાં ઘરે જઈએ છીએ, મળીએ પાછા. સો ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય, મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.